આ દી ઉગ્યો, નહીં તો એની અંધારું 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 હતું. આ કોમ્પ્યુટર હવે ચાલુ થઈ ગયું છે, પાસવર્ડ આવડી ગયો હે અને થઈ ગયું. જો ધોરનો ફોટો છે આની અંદર. આ ચાપડા છે આવી રીતે કટ કર્યા હોય તો થાય, અઘરું છે પણ અશક્ય નથી હો. જો આમ આવી રીતે ચાપડા ફિટ કર્યા હોય તો. બતાવ તો લાકડી. ઓય હોય હોય હોય, કેવી છે? હે, કેવા ફોટા આવશે? એક નંબર. આટલી આટલી આપણે પાસે આવી જાય ને આ ધોર ઊભી રહી. વાહ ધોર વાહ. અને આ સાહેબ એમ કહે કે લાડાથી હમણાં ફળેલી ગાય વિયા છે. ખોટી વાત નહીં કરવાની ભાઈ. હા, આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો, કમ્પ્લેટ ફર્સ્ટ ક્લાસ ફોટો આવી ગયો. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ મિત્રો. છેલ્લા ત્રણ ચાર દિવસ પછી આજે છે તડકો આવ્યો છે. શું કેવું પાલા? આ દી ઉગ્યો, નહીં તો એની અંધારું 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 હતું અને ઝીણો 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 વરસાદ ચાલુ હતો ને બધું ખેદાન મેદાન ને બધું બગાડી નાખ્યું છે. જો એના બધા પરિણામ છે, આ પાણી પાણી દેખાય રહ્યું ને. બાકી આઈસી વોર્ડનું છે કામ કાંઈ આગળ વધ્યું નથી. જે છેલ્લે આપણે જોયું પંખા ફીટ થયા એના પછી બંધ જ છે, જે હતું તેમને તેમ જ છે. હવે એમાં આગળનું શું કામ થશે એ આપણે કોઈ જ આઈડિયા છે નહીં, એટલે આગળ વધશે કામ ત્યારે આપણે એ જોશું. બાકી હવે જાય માંદાવાળામાં, એમાં ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો હોય તો એ જોઈએ. એના પછી એ બધું જોઈને પછી જાશું આપણે હોસ્પિટલની અંદર. ને એક લાકડીની મેં ડિઝાઇન તૈયાર કરી છે, એ હું તમને અત્યારે બતાવું. પહેલાં અહીંયા ચેક કરી લઈએ કાંઈ નવો કેસ હોય તો. આપણે આઈસીયુ વોર્ડમાં ચેક કરીએ, કાંઈ નવો કેસ છે નહીં. જે રેગ્યુલર કામ છે પાવડર નાખવાનું એ એ ચાલુ છે, અંદર ટીમ આપણી કામ કરે છે. ને હવે આવી જાઓ કોમ્પ્યુટર ઉપર. અને હા, આ કોમ્પ્યુટર હવે ચાલુ થઈ ગયું છે, પાસવર્ડ આવડી ગયો હે અને થઈ ગયું. જો ધોરનો ફોટો છે આની અંદર, કેવી લાગે સરસ ધોર. અને આપણે છે એક ડિઝાઇન તૈયાર કરી, મેં તમને વાત કરી એ હવે હું તમને બતાવું. આપણે સ્પેશિયલ એક લાકડીનું આમાં ફોલ્ડર બનાવ્યું છે એને. આ રહ્યું, દેખ રહે હો, આપણું નામનું જ છે આ. અને આ થોડી વિચિત્ર ડિઝાઇન છે, પણ આ તો મને એમ જ વિચાર આવ્યો, મેં કીધું આવી ચાલે કે ન ચાલે એટલા માટે એવી બનાવી છે. આમ તો કાંઈ વિચિત્ર એટલે કાંઈ હવે ખરાબ નહીં. જુઓ કેવી છે, હવે દેખાય, જો દેખાય ને. આ ચાપડા છે આવી રીતે કટ કર્યા હોય તો થાય, અઘરું છે પણ અશક્ય નથી હો. જો આમ આવી રીતે ચાપડા ફિટ કર્યા હોય તો એવું હું વિચારું હું કે આવું આપણે કરીએ, પણ હવે જોઈએ છે થાય છે કે નહીં આવું. બાકી હવે હવે છે ને મારે જે જે મને પસંદ લાકડી છે એની છે હું ડિઝાઇન તૈયાર કરવાનો છું. પછી એક ચેતનભાઈના ને જે પસંદ હોય એ ચેતનભાઈને જેવી ગમશે એવી બનાવશું, હર્ષદને ગમશે એવી એક લાકડીની ડિઝાઇન બનાવશું ને એક તીર્થને ગમે એવી, બરાબર ને? એવી રીતે આપણે નક્કી કરવાનું છે. તીર્થભાઈ આવો અલ્યા. જો આ ડિઝાઇન છે ને, આ ડિઝાઇન આવી રીતે ચાપડા કાપી અને બનાવી તો ચાલે ને. એક હાથે આમાં કામ થાય નહીં. જો આવી રીતે ચાપડા કાપ્યા હોય તો હાલે કે ના હાલે તમે કહેજો મને. તીર્થને બતાવું કેવી છે ડિઝાઇન. આ લાકડીમાં આડી છે, આ ઉપરનો ભાગ છે અને આ નીચેનો ભાગ છે. કેમ છે લાકડી? જો નવા ડ્રેસ પહેરીને આવી ગયા. હે ઘટે કઈ?
એક નંબર.
આવા ચાપડા ચડાવવા છે કટવાળા.
ન બને,
હા
બને નહીં.
કેમ ન બને? બનાવવા છે. તીર્થ ભલે ના પડે પણ બનાવશું આપણે. આપણે લાકડી બનાવવાની મહેનત ચાલુ જ છે. અને અત્યારે તીર્થભાઈ જો કેવા કપડાં પહેરીને આવ્યો છે. શું કામ પહેરીને આવ્યો છે ખબર છે ને? કેમ તો કેમ હા પડે છે?
મને હું હું તો હું કહું કે તીજ ન કરે. હા
બરાબર. તીર્થભાઈને લાડા સાથે ફોટા પાડવાના છે
એમ ના ભાઈ, લાડો અમારો ભાઈ, લાડા તો ફોટા પાડવા નહીં દે વાત.
બપોર પછી. અત્યારે તો લાડો છે ને, એટલે બપોર પછી આપણી આ લાકડી ક્યાં ગઈ? ઓહો, સ્ટાફ બધો અહીંયા જ લાગે સામે પડીને. ધોકાનો સ્ટોક પણ ઘણો થઈ ગયા. બંધ કરો ભાઈ, કોપીરાઇટ આવશે. ખબર પડતી નહીં કઈ?
હા.
એ લાકડી લઈ અને તમે ગાય દોઈ લો, પછી આપણે ફોટા પાડશું સરસ સરસ. કારણ કે આજે વાતાવરણ એવું, એટલે તડકો તો ગયો, જોઈએ છે બપોર પછી શું થાય છે, નહીંતર પાડશું સરસ મજાના ફોટા. મિત્રો બપોરથી થઈ સાંજ અને અત્યારે હવે આપણે ફોટોશૂટનો કાર્યક્રમ કરવાનો છે. અહીંયા જો એક વાછડી ઊભી છે કે વાસડો છે? વાસડો છે લા. તો કેમ છે હાઈટ? ઓમ હાવ છે એ કુપોષિત થઈ ગયા છે, કારણ કે આ ધાવતું નહીં કે એવું કંઈક હશે કે ધાવાનું દોવાનું બાકી હશે, શું હોય કંઈ ખબર નહીં પડતી આપણે તો આમાં. બાકી ગાયો બધી અત્યારે ખાય છે ખાણ, ખાણ ખાઈ લઈ પછી આપણે આની અંદર આવીએ, ત્યાં આપણા માણસો ફ્રી થઈ જાય અને પછી આપણે ફોટોશૂટ કરીએ લાડા થઈને. ધોર તો ન જ કરવા દે, એ તો શક્ય છે, એટલે શક્ય હું એ તો અશક્ય વાત છે. એટલા માટે તીર્થભાઈ લાકડી લઈ આવો જાઓ. તીર્થ થઈ જાઓ, આ ડ્રેસ પહેરીને આવ્યો ફોટા હાટું તો. હે લાકડી લઈ આવો જા.
ઓલા બધી આવે પછી લઈ આવું ને.
અત્યારે લઈ આવે ને આપણે બેગ પાડીએ જ ખરા. આ કેમ બહાર નીકળી ગઈ કઈ ખબર પડતી નહીં. લાકડી તો જો આવી ગઈ છે, બતાવ તો લાકડી. ઓય હોય હોય હોય, કેવી છે? હે કેવા ફોટા આવશે? એક નંબર જોઈએ હમણાં. અહીંયા ઉભો રે, તારે એક એમને ડાયરેક્ટ પાડી દે. અહીંયા ઉભો રે, પાછો જા પાછો જા પાછો જા, ઊભો રે બરાબર. ના પોઝ બરાબર નહીં, માલધારી પોઝ નહીં લગાવ, માલધારી પોઝ.
એ તો માલધારી કામ હોય.
હા હવે બરાબર કમ્પ્લેટ. એમને એમ પાડવાનું છે લાડા હારે થોડી વાર રહીને. હવે આમથી આવે બીજો લાડો. વાસુડા હાટું છે કે? હે કહું વાસુડા માટે લઈ આવો. એમાંથી સિંગા વીણી નહીં લીધી ને? હે
આજ તો રાખી બીજા રાખી
તો વાંધો નહીં, તો એમાંથી કદાચ વીણી ન લો. જોજો લગાડતા નહીં. હજી સાફ સફાઈનું કામ ચાલુ છે કે એ હાલ છે. આજે ધોકો આવી ગયો, ફોટા પાડવા છે હમણાં. વાંધો નહીં, પાડવા દેશો કે નહીં ફોટા? આ કઈ અત્યારે વિયાણું હે?
હા, તારે એવું લાગતું નહીં.
રેવા દે રેવા દે રેવા દે રેવા દે. આપણે આ વાડાની અંદરથી બહાર નીકળ્યા ક્યાં જો કેવું અદભુત દ્રશ્ય અહીંયા સર્જાણું તીર્થભાઈ. હે આટલી આટલી આપણે પાસે આવી જાય ને આ ધોર ઊભી રહી. વાહ ધોર વાહ, એવી થોડીક શાંત થઈ જાય એટલે શું અમને મજા આવે. હે ધોર આમને ઊભી રહી.
હે
હાલો દરવાજો ખોલો.
હાલો, પેલા આપણે નહીં જવાનું હો, પેલા લાદાને માલિક જાય.
લાડાનો લાડાનો માલિક અહીંયા ઉભા પાછળ.
દાદાન માલિક હું છું.
હા એમ હે
આગળ વિભાગ
હા પાછળ ઉભા છે.
એમ કેમ? હા હમણાં તમારો કારણે થયો, રેવા દેજો.
લાડાની ચાકરી ઓછી કરી નાખ્યો આપણે હમણાં. અને હમણાં અમારે એવો વિવાદ થયો કે લાડો છે ને અહીંયા આવ્યા લગભગ છ મહિના થયા, લગભગ નહીં છ જ મહિના, અને આ પાંચ તારીખે સાત મહિના થાય. અને આ સાહેબ એમ કહે કે લાડાથી હમણાં ફળેલી ગાય વિયા છે. ખોટી વાત નહીં કરવાની ભાઈ,
એ ફોટા પાડો પાડો,
ખોટી વાત નહીં કરવાની. ક્યાં એ ગાય ક્યાં?
મને નહીં હોમવર્ક તો નહીં કે.
ખમ હું કહું
હવે હવે
ક્યાં? આ જ છે નહીં. હમણાં એક દી મને કે હમણાં જ કે રાજા રાજા શું લાડાને રિઝલ્ટ આવી જશે. મેં કેમ? તો કે આ છે પેલી વેલી ફરીથી.
વાલે કીધું તું
હા પણ એ તો એ વાલો કે તું. પછી મેં કાઢ્યો ફોન ને ફોનમાં મેં જોયું, મેં કીધું કોણ વરી વિયાણું. એટલે વિયાણું શું? એટલે યાર તમે તો મગજ ફેરવી નાખ્યો. લાડો ક્યારે આવ્યો? તો લાડો આવ્યો છે પાંચમા મહિનાની પાંચ તારીખે.
લાડો ભાઈ માલિક, ભલે લાડા માલિક ને
પાંચ એકથી પાંચ છ, પાંચ સાત, પાંચ આઠ, પાંચ નવ, પાંચ દસ અને પાંચ અગિયાર હમણાં આવશે ત્યારે એને સાત મહિના થશે, બરાબર ને? એટલે ખોટું નહીં બોલવાનું. લાડા લાડાની રિઝલ્ટ તો આમ નવાંધું થઈ જાય. આ કેમ આમાં આવી ગયું અંદર વાસુડું?
હે એ અંદર છે
હાલો લાડાને અહીંયા લે, કામ બહાર લઈને ખોર ઉપર લઈને ફોટા પડવા. હે
એટલે બહાર જ નહીં મેળવે, અંદર પાડો, હારા પાડો તો અંદર પાડો.
હા
માલિક ભાઈ જાય પેલા.
લે બોલાવો કર. લાડાને પાલા છે ફોલ આવે ને થોડોક ઊભો તો રાખ્યો. તીર જા ઝપાટે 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 ઝપાટે.
માલધારી બોજો, હટી જા તું વાલા, હટી જા વાલા, સોરી પાલા હટી જા. અહીંયા જો તીર્થ, બસ અહીંયા હજી જો, અહીંયા કાન બરાબર કરવા દે ખમ. હા અરે યાર ઉભો રહેજે, ઉભો રહેજે, કાન ખમ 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 ખમ, ખંજવાર ખંજવાર ખંજવાર, લાકડી બરાબર કર. થોડો થોડોક આ બાજુ જોજે.
લાડો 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 એમ તાલી પાડશે તી કાન ઊંચા.
હા આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો, કમ્પ્લેટ ફર્સ્ટ ક્લાસ ફોટો આવી ગયો. હવે બીજા પાડવા એ પાડીએ. લાડા શેઠ હવે જો પાણી પીએ હેરા. અને ધોર ક્યાં ગઈ? ધોર કાં ધોર? એક ધોર આ ને એક ધોર અંદર રહી. આપણે અંદર રહી એને જોવાની છે, આને નહીં. એ આને વીધી થઈ ગયા ફળ્યાને ધોરને
વળી પાછી હમણાં બીજે દી ચાર પાંચ દિવસ વળી ફરી.
લાડાથી જ ફળી છે. હવે સાચી ફળી ત્યારે તો હજી દસ દિવસ હતા વિયાવાની. વળી ચાર પાંચ દિવસ પહેલાં લાડાથી ફળી ગઈ. હવે જોઈએ છે એ પણ ક્યારે વિયાય.
ઈ ઈ ઢોર અને એક પરાળી.
હમ કઈ?
થત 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 થત.
હા એ એ ફળી બરાબર.
એ બે ભેગી ફરી.
હા તો સારી છે લે.
ઈ ઢોર હા માખણ લાડી.
હા વાઘણ લાટકી ને એવું તો હું બીજું કાયડી ક્યાં ગઈ?
એ
કાયડી રહી એ કઈ આંખ જ ફળેલી છે? હમણાં પાકડી એમાંથી વારી છે એ ઓમ ચરેરી ખમો બતાવું હો. તેલી તેલી હા હા રે હા. હમણાં બારે વાસળો ઊભું હતું ને યાનું હતું, વાસળો રહ્યો ને યાનું. આપણે પાંજરાપોળ લાડો જોયો, લાડા સાથે ફોટો પડાયા, તીર્થભાઈ પડાયા, બરાબર. અને પછી આવી ગયા ક્યાં આવ્યા?
પડી ગયો.
કેમ છે?
એક નંબર.
મોટી થઈ ગઈ ને હવે? જો કોટી બોટી બબુએ બાંધીને કેમ બનાવી છે, ઘટી નહીં ને કાંઈ. પાછળનું વાતાવરણ તો જુઓ તમે, બ્રાઝિલ કંઈ ટૂંકું પડી જાય અહીંયા કે નહીં? અહીંયા આવીને દેખાય ને મોટી.
હમ.
બાકી કંઈ ઘટતું નહીં તો કે. હવે એક પોપટ એક બાકી રહ્યો ને જોવાનું, બાકી બધું જોઈ લીધું કમ્પ્લેટ. આના વિશે તો કંઈક કે,
ઓકે.
કંઈક તો કે
હારી છે તો હારી જ કહેવાય ને, થોડીક નબળી કહેવાય.
એમ ને, એ સાચી વાત. હું અને તીર્થ પાડી જોઈને પછી ગયા હતા થોડા કામથી બારે, ત્યાં થઈ ગયું અંધારું. હજી આઠ વાગી ગયા લો, આઠ વાગે તો અંધારા જોઈને પછી તીર્થભાઈ અને ગૌશાળા થઈ ગઈ છે લોક, બધું જ કામ ઓકે કરીને હર્ષદભાઈ નીકળી ગયા છે એના કામથી બારે. બાકી કાંઈ હોય તો કહો.
કેમ અવાજ નહીં નીકળતો? ટાઢ લાગી ગઈ છે?
ઓ.
ઠીક. હાલો તો તીર્થભાઈ ટાઢ લાગી ગઈ એટલે વ્લોગ અહીંયાથી પૂરો કરી અને જાય સીધા ઘરે અને ગોદડું એકાદું દઈએ તો તીર્થભાઈ હુઈ જાય, બરાબર ને?
બરાબર.
તો હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.